નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કોટના ગામે દુર્ઘટના બની હતી, જેમાં કરજણના વિરજયથી કોટના ગામને જોડતા કોઝવે પરથી પસાર થતી બાઇક અચાનક ઢાઢર વિશ્વામિત્રી નદીમાં ખાબકી હતી. આ ઘટનામાં પતિ પત્નીનો ચમત્કારિક બચાવ થયો છે, જ્યારે બે બાળકો આજે પણ લાપતા છે. ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા બંને બાળકોને શોધવા માટે એસડીઆરએફની ટીમે તનતોડ પ્રયાસો હાથ ધર્યા છે. નદીમાં તણાયેલા હિતેશભાઈ પઢિયાર અને વૈશાલીબેનને વડુ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કોટના ગામના રહેવાસી 32 વર્ષીય હિતેશ પઢિયાર પોતાની 29 વર્ષીય પત્ની વૈશાલીને વાઘોડિયા તાલુકાના અલવા ગામેથી પોતાના બે સંતાન 5 વર્ષીય દેવેન્દ્ર અને 3 વર્ષીય સોહમ સાથે બાઇક પર કોટના પરત આવી રહ્યા હતા. વરસાદના કારણે કોઝવે પર પાણી ભરાવાને પરિણામે અચાનક જ બાઇક સ્લીપ થઈ જતા પરિવાર આખો નદીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ કોટના ગામના માજી સરપંચ રાજુભાઈ પઢિયાર સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં સ્થળ પર પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ અંગેની જાણ સ્થાનિક પોલીસ અને કરજણ ફાયર બ્રિગેડને થતા વિવિધ ટીમો પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને નદીમાં બાળકોની શોધખોળ શરૂ કરી હતી. કોટના ગ્રામ પંચાયત સભ્ય અલ્પેશ ગોહિલે રેસ્ક્યુ ઓપરેશન અંગે ગત રાત્રે આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું કોટના ગ્રામ પંચાયત સભ્ય છું, આ સરપંચ છે અને અમે અલ્પેશ ગોહિલ મારું નામ છે. અને અહીંયા હિતેશભાઈ અને એમની વાઈફ બે કંઈક એમની પિયરમાંથી આવતા હતા અલવા ગામથી, અને આવતા બાઇક કંઈક સ્લીપ ખાઈ ગઈ અને બે બાળકો સહિત બાઇક સહિત અંદર નદીમાં પડ્યા. તો બસ આ કોટના વિશ્વ મંત્રી નદીની બ્રિજ કોઝવેની અંદરથી ઉતરતા હતા, તો થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ ખાઈ ગઈ અને અંદર પાણીના પ્રવાહમાં તણાયા. તો બે પતિ પત્નીનો બચાવ થયો, તો બાળકોનો અને બાઇકનો પતો નથી. બાળકોની મોટા બાળકની કદાચ 4-5 વર્ષ અને નાના બાળકની 2 વર્ષની આસપાસ. પછી અમે, હું, ધર્મેન્દ્રભાઈ અને બધા બીજા રવિન્દ્રભાઈ, 5-6 જણા અમારી સ્થાનિક બોટ લઈ અને અમે ટ્રાય કર્યો, અંદર નદીમાં જ્યાં પણ મગરોનો ઘણા જોયા, એટલે અમે જેટલું થતું હતું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી, એટલે અમે જે કલાકની મહેનત બાદ અમે પરત પાછા બોટ લઈને બહાર આવ્યા. બાઇક હજુ પાણીમાં જ છે, એનો કોઈ પતો નહીં.
આજે સવારે પણ બે બોટ સાથે ફાયર બ્રિગેડના લાશ્કરો તેમજ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના જવાનોએ બંને બાળકોને શોધવા માટેની કવાયત હાથ ધરી છે. જો કે આ નદીમાં મગરોની વસ્તી વધારે હોવાને લીધે રેસ્ક્યુ ઓપરેશનમાં પણ સાવચેતી રાખવી જરૂરી થઈ પડી છે. તંત્રના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે. બીજી બાજુ જેસીબી થકી આજુબાજુના ઝાડી ઝાંખરા દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. રેસ્ક્યુ ઓપરેશનમાં સ્થાનિકોનો સુંદર સહયોગ તંત્રને સાંપડી રહ્યો છે.
ખાનગી કંપનીમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હિતેશ પડિયારના પોતાના પરિવાર સાથે બનેલી કરુણાંતિકાને પરિણામે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પાદરાથી પ્રજેશ શાહ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.